મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. આપણા ગુડ આફ્ટરનૂન કહી શકાય, ગુડ મોર્નિંગ તો નહીં, કેમ કે ઓલમોસ્ટ 3 વાગ્યા છે અને એટલો બધો તડકો છે, પણ તોય પણ જામનગર કરતાં તો ઘણો બધો ઓછો છે. બાજુમાં જ દરિયો છે એટલે મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. પણ આપણી ગાડી છે ને એ ક્યારની, મતલબ કે કાલ હાંજે પડી હતી, એટલે તડકો એટલો બધો હતો ને એટલે તપી ગઈ. તો થોડોક કાચ નીચા કરી અને એસી આપણે ચાલુ કરી દીધું તો બહુ વધારે તડકો ના લાગે. અત્યારે આપણે નીકળવું છે જામનગર તરફ. એની પહેલાં છે ને ભાઈનો છોકરો જે નેન્સી આવી હતી ને એનો ભાઈ અંકિતનો વારો છે જામનગર આવવાનો, તો એને એની વાડીએથી લેવાનો છે ને પછી આપણે નીકળવાનું છે જામનગર. આપણે છે ને અત્યારે એક બેન આવવાના છે બેરાજા સુધી, અને આ મહેમાન છે આપણી સાથે અને હિન્દી પાવરફુલ. તો કિધર આના હે તેરે કો?
हम्म।
કિધર આના હે?
बोला।
बेराजा. अब नहीं, यहाँ पे नहीं रुकना नहीं है?
हम्म।
तो कुछ बोल यार, कुछ बता, फिर हम गाड़ी घुमाते हैं, फिर जाना है ना यहाँ से।
हाँ।
कितने दिन से रुका हुआ?
3 दिन से।
3 दिन से। मजा आया? कैसा?
बहुत।
वाह भैया। तो क्रिकेट कुछ खेलना है अभी? बेराजा जाके खेलेगा सब या जामनगर आना है?
हाँ। हम्म।
आना है थोड़ी देर में या थोड़े दिन के बाद?
आऊंगा थोड़ी देर में। थोड़े दिन के बाद आऊंगा।
ठीक है। તો ગાડીને લાગી ગઈ છે ભૂખ અને કિલોમીટર ખાલી 17 જ રહેવા દીધા, ખાલી 17 કિલોમીટર રહેવા દીધા. હારૂનભાઈ પેટ્રોલ પંપ અહીં મળી ગયો છે. અને ભાઈ જો તમે ખાલી આ સીએનજીની લાઈન જો દેખાય છે તો જો હજી આમ પાછળ પાછળ સીએનજીની કેવડી મોટી લાઈન છે યાર. એટલે સીએનજીની ગાડી લેવામાં એટલે વધારે પ્રોબ્લેમ થાય, બાકી ગાડી એવરેજ સીએનજીની ફૂલ દે, મને ખબર છે. પણ આમ જોતા કવડી લાઈન છે, અહીંયા અડધી કલાક કલાક નીકળી જાય. આજે તો મેચ ચાલે છે ભાઈ સીએસકે નો અને આરસીબી નો.
इस पिच पे बल्लेबाज को ना वो स्पिनर की गेंद की हवा भी नहीं लग रही है।
હવે એમાં છે ને એવું છે, 85 રન ઓલરેડી થઈ ગયા 10 ઓવરમાં આરસીબી ને.
वो खेल बेंगलुरु में रहे हैं, गेंद मैसूर में है।
બાકી તો ભાઈ જોઈએ ભાઈ કોણ જીતે, આપણે કઈ ફેર પડે નહીં, જોકે બેમાંથી એકેય ટીમમાં ખાલી એટલી ખબર છે કે સીએસકે માં છે ને ધોનીભાઈ છે આપણા અને આરસીબીમાં વિરાટ કોહલીભાઈ છે, એટલી ખબર છે.
वो डबल जो थ्रो लगाया था विराट कोहली ने, उसकी वजह से भी एनालिसिस है उसको खराब कर दिया रविंद्र जडेजा के। में बैटिंग करना बहुत कठिन है, वो भी इतना जल्दी चेंज देखने को मिला है।
જમવામાં આજે છે ને ડોમિનોઝમાંથી પીઝા મગાવ્યો. હમણાં મેં પીઝા ખાધા હતા, પણ મારા ભાઈએ ખબર નહીં ઓચિકતાના મગવી લીધા. મેં કહું મગાવ્યા તો હવે ખાસું ભાઈ મેચ જોતા જોતા.
कौन से आप लगाऊंगा, विराट कोहली का विकेट गिर गया।
મેન તા હે ને અંકિત આવ્યો ને ગામડેથી, તો એની પીઝા ખાધા? કોઈ દી પીઝા કોઈ દી નહીં, તો આજ પહેલી વાર હે.
कितना दूर गेंद कैरी इस वक्त
તો એ ભાઈ ગામડામાં છે ને દેશી દેશી આપણે ખાવાનું મળે. મને ખબર છે કે આવું ન ખવાય, પણ જીવનની અંદર જિંદગીની અંદર આવી ટ્રાય કરી લેવાય, કેવું હોય જો ભાવે તો ખવાય ભાઈ, એવું કઈ ન મને.
और लवली ब्रिलियंट फुटवर्क इस बार सीधा बॉल को लाइन में कन्वर्ट किया और उसके बाद 0 राउंड खेल दिया इस शॉट को। 6 रन।
ભાઈ પીઝા ખાઈ ફૂલ પેટ ભરીને ખાઈને હુવાની એકદમ તૈયારી હતી ને, આ બે ભાઈ ફોન આવ્યા, એક બે ફોન કરીને કે હાલો આજ તો આઈસ્ક્રીમ ખાવા જવો છે. કયું આઈસ્ક્રીમ ખબર? અમે હમણાં 2 દિવસ પહેલાં નતા આવ્યા અહીંયા કુંજમાં નેચરલ આઈસ્ક્રીમ ખાવા અહીંયા ધરાર ભાઈ.
તો આઈસ્ક્રીમ ખાઈ લઈ, પછી થોડીક વાર બેસીએ ને પછી ઘરે જઈએ. અને આજે તો ભાઈ થાકી ગયા, અહીં ગામડે હતા ને એટલે ઘરે જઈને સૂઈ જવું હે.
The next day.
બીજો દિવસ ઉગી ગયો હે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. હવે ઉઠીને છે ને પહેલાં તો આપણે સીધો છે ને આપણા અહીં મિત્ર છે ને જે હેર કટ કરે છે એને ફોન કર્યો. મેં કીધું હે ને દાઢીનો જો વારો આવે એમ હોય ને તો ભાઈ આજે છે ને આપણે કરી નાખવું હે, કેમ કે મૂછું ને દાઢીને બધું હે ને વાળ ને બધું મોટું થઈ ગયું હે. અને આજે હે રવિવાર, તો મેં વિચાર્યું હે કે મારા ઘરે એક black કલરના કપડાં હે, કાળા કલરના એ કપડાં પહેરી અને ક્યાંક ફોટોશૂટ કે એવું કંઈ થાય ને તો કરીએ. બાકી એક બે ચાન્સ છે ક્યાંક નાવા જવાનું સ્વિમિંગ પુલમાં થાય તો એ કરીએ. બાકી જોઈએ ભાઈ શું પ્લાન બને. ફટાફટ અત્યારે જઈએ હેર કટ કરાવવા માટે. ચાલો સાગરભાઈ મારા વાળ કાપવાના છે, પોતે હમાનામાં કરવા માંડ્યા.
चलो जेडी भाई, बढ़िया लुक बना देते हैं।
ચલો ભાઈ. લે ભાઈ સરસ મજાની દાઢી થઈ ગઈ છે અને હેર કટ પણ કરી નાખ્યા છે. ચારે બાજુથી હાવ સાફ કરી નાખ્યું. આજે કંઈક નવીન સ્ટાઇલમાં વાળ કટ કર્યા છે આપણા. તો ભાઈ હેર કટ કરાવી અને સરસ મજાના આપણી પાસે black કપડાં હતા જે કેટલા ટાઈમથી એમને પડ્યા હતા, તો એ મેં પહેરી લીધા અત્યારે, કેમ કે અત્યારે આપણે જવું છે રોજી પોર્ટ ને ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે, 6:17 થઈ ગઈ ભાઈ. દી જો કેટલો હાથમાં ગયો છે, હજી તો એ આમ થોડોક ટાઈમ છે આપણી પાસે. કેમેરો ભેગો લઈ લીધો છે, ફોટા થોડાક જોઈ ભાઈ, સારું લોકેશન હોય તો એક બે ફોટા પાડી અને બાકી ત્યાં જઈ અને એનો નજારો તમને હું દેખાડું કેવો છે. અત્યારે મેં એક બે ભાઈબંધને ફોન તો કરી લીધો હોય, એમ કે અત્યારે પાણી નથી, આમ નીચે વયું ગયું હે, તો એ જોઈએ આપણે ત્યાં જઈને. રોજી પોર્ટે અમે પહોંચી ગયા છીએ અને આપણી સાથે ભાઈ ધર્મેશ છે, જેને આજે ભાઈ રવિવાર હતો ને મજા આવે આમ રખડવા ક્યાંક જાય, તો અમે વિચાર્યું કે ભાઈ રોજી પોર્ટે રખડવા જાય અને અહીંયા ક્યાંક ફોટો ફોટો શૂટ કરી.
આખો દી ઘરે ને ઘરે હોય.
પણ અહીંયા છે ને ભાઈ જોજો તમને હું બતાવું અહીં કેટલી પબ્લિક છે ને આજે રવિવાર છે ને, બહાર નીકળવો જોઈએ ને બહાર એટલો બધો પવન છે ને જેનો કોઈ આમ કહેવાય ને કે કાંઈ અવાજ હતો અત્યારથી ચાલુ થઈ ગયો.
આજે નથી, ટાઈડ નથી.
પબ્લિક જો પબ્લિક કેટલી બધી પબ્લિક છે ભાઈ સાહેબ. બાકી અહીંયા જો જરાય પાણી નથી, મસ્ત લોકેશન એકદમ મસ્તીનું છે, પણ પબ્લિક બહુ વધારે છે. ફોટા ક્યાં પડવાના? અમે એમ વિચાર હતો કે આમ ગાડી રાખી અને ફોટા પાડી, પણ એટલો બધો પવન છે ને એટલે ફોટા નહીં પડે ને હરખો અવાજ નહીં આવે મારો. કેમેરો લઈને તો ભાઈ અમે આવ્યા હતા, પણ કેમેરામાં અમને એને હરખું સેટિંગ કરતા જ નહીં આવ્યું કઈ રીતના સારા ફોટા આવે. એક બે તો મસ્ત ફોટા આવ્યા છે, એ પણ હું instagram અંદર અપલોડ કરી દઈ. પણ બીજી વાત અહીંયા ભાઈ ધર્મેશભાઈ મસ્ત મસ્ત જોતો મોબાઈલમાં કેવા મસ્તીના ફોટા પાડે છે.
હે આઈફોન કા કમાલ હે બ્રો.
હા મોજ. અને ભાઈ અત્યારે પબ્લિક એટલી બધી છે ને કે
DSLR માં આપણે DSLR માં ઘણી લપ કરવી પડે, આપણે મગજ.
ભાઈમાં ISO change કરવાનો, ચેન્જ કરવાની બધી બહુ લપ કરે. અત્યારે પબ્લિક જો તમે ખાલી અહીંયા તો ભાઈ જેમ સાંજ પડે છે ને, કેમ કે અત્યારે જામનગરની અંદર બહુ વધારે ગરમી થાય, એના કારણે અહીંયા એટલો બધો પવન આવે ને ભાઈ, આ શોર્ટ તમે ફોટોસમાં જોજો, શોર્ટ આમ પવન ઉડતો હોય ને એવી રીતના ફોટોઝ આવશે. તો ફાઇનલી હવે છે ને થોડીક વાર અહીંયા બેસશું, પછી અહીંથી આપણે નીકળી જશું ઘરે. તો ફોટાને પાડીને આવતા રહ્યા છે નહીં, આપણે થોડાક ફોટા પાડ્યા છે, બહુ એટલા બધા હારા તો ન થાય, આપણે પાડીને આવતા રહ્યા. instagram post પણ કરી દીધી છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાંથી instagram જઈ અને લાઇક કરતા હો ભાઈ ફોટો, અને ફોલો ના કર્યો હોય તો ફોલો ના કર્યો હોય તો ફોલો કરતા હો, કેમ કે ત્યાં આપણે મિની બ્લોગ અપલોડ કરીએ છીએ અહીં, તો એક વખત ચેકઆઉટ જરૂર કરતા આવજો. અને વાગી ગયા છે 11 અને અત્યારે આપણે જવું છે ટી પોસ્ટે થોડીક વાર બેસવા માટે, કેમ કે અહીંયા થોડીક ગરમી થાય છે, એટલે જરાક આપણે એન્જોય કરતા આવીએ. અત્યારે ભાઈ આપણે ટી પોસ્ટે બેઠા અહીં અને અહીં પાછળ જ જો મેચ ચાલે. આ ઝાડવા ને મોટા મોટા એ આડા આવે, બાકી અહીંથી મેચ દેખાય, ઇન્ટરનેશનલ મેચ હાલે, કોમેન્ટ્રી ને બધું વિથ કોમેન્ટ્રી. જોજે હમણાં બોલ્યો દડો નાખીએ ને એટલે ગુજરાતી કોમેન્ટ્રી વિથ. ક્યાં ભાઈ આ દડો નાખશે નાખો, કાં બોલતો નથી, માઇક બંધ થઈ ગયો કે? અત્યાર સુધી અમે એની કમેન્ટ્રી સાંભળતા હતા. હવે ટી પોસ્ટ આવ્યા છે અહીં, ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે જો, 12:07 થઈ ગઈ. તો ચા પાણી કંઈક ઓર્ડર કરી અને પછી ચા પાણી પીને પહોંચી જાય અહીંયા સીધા ઘરે. જો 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 ગરકો મારી દઈએ. બહુ આમ હજી આમ ના હોય ને અનુભવ, બહુ અનુભવ ના હોય ને, બહુ કોમેન્ટ્રી ના કરી હોય ને એટલે. ભાઈ સાહેબ અમને એમ હતું કે હા ભાઈ તમારી ચા હો ભાઈ, કે ભાઈ અમે હે ને ધર્મેશ મને ના પાડતો હતો, પણ મને ખબર જ નથી એટલી ચા આવે.
હું અહીંયા મારી ચા.
જોતા ભાઈ કેટલી ચા આવી, અમારે એક એક ના એટલી એટલી ચા ખૂટાડવાની. જો કે અમારો કઈ પ્લાન નહોતો ચા પીવાનો.
એવું નતો, નીચે સબસ્ક્રાઈબર મળી ગયા ને એટલે ભાઈ રહેવાનું નહીં, ત્રણે ત્રણ ફૂલ.
ભાઈ નીચે હતા ને જે આ ચા દેવા નીચે દેવાળા હતા ને, કે ભાઈ
મારા હાટુ તો રાખ ભાઈ તું.
હે ને કે હું કે તમારા વ્લોગ જાઉં, મેં તો કઈ વાંધો નહીં ચા દઈ દયો. એમાં એટલી એટલી ચા આવી ગઈ. અરે આ બે ક્યાંથી આવી ગઈ? લે કે પી પી તું.
મને એમ થયું બે પીવી હે તારે.
ના ના એક તો ઘણી થઈ પડી હે ભાઈ.
કયું ના બેઠા હે.
બસ ભાઈ આજનો બ્લોગ અહીંયા સુધી જ, અને ચા પીને આવતા રહ્યા છે ઘરે, અને અત્યારે ઓલમોસ્ટ 12:30થી 1 વાગી ગયો છે. તો આજનો બ્લોગ આપણે એ પૂરો કરી દઈએ. કેવો લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરી દેજો. બાકી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ગુડ નાઇટ. બધા પોતપોતાનું ધ્યાન રાખે. Bye bye.